નમસ્કાર દોસ્તો, જે ગીર વિસ્તારમાં ચાર પાંચ દિવસથી જે ઇકો સેન્સિટિવ ઝોનના પડઘા પડે છે, ત્યાંના સ્થાનિકથી માંડીને દરેક રાજનીતિના પક્ષોથી માંડીને દરેક લોકોનો એક એવો અવાજ છે કે ખરેખર જે ઇકો સેન્સિટિવ ઝોન છે એ લાગુ થવું ન જોઈએ, અથવા જે રીતે લાગુ થાય તે રીતે કંઈક ખેડૂતનું યોગ્ય વિચારવામાં આવે, કંઈક તેના સ્થાનિક લોકોનું વિચારવામાં આવે, ત્યાં આસપાસ વસવાટ કરતા લોકોનું વિચારવામાં આવે, ત્યારબાદ વન્યજીવ વાળા પોતાનો અધિનિયમ લાગુ કરે. શું છે સમગ્ર વિવાદ આપણે જાણીએ તો સૌથી પ્રથમ તો ઇકો સેન્સિટિવ ઝોનની રચના આજકાલથી નથી ચાલી આવતી. ખૂબ જ એની બેકગ્રાઉન્ડની અંદર સમજવાનો પ્રયાસ કરીએ તો વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર અને પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો છ્યાસી અંતર્ગત ઇકો સેન્સિટિવ ઝોન એટલે કે જે આસપાસનો ગીર આચ્છાદિત વિસ્તાર છે, આપણે વાત કરીએ જે સોમનાથ, ત્યારબાદ ગીર ગઢડા, અમરેલી વિસ્તારના કેટલાક ગામડા, માળિયા, મિતિયાળા, ત્યારબાદ મેંદરડા, આ તમામ ગામોમાં જે આપણું ગીરનું જંગલ આવેલું છે, આ જંગલથી જે ઓરિજિનલમાં ફોરેસ્ટ વાળાની બાઉન્ડ્રી છે તેનાથી દસ કિલોમીટર દૂર સુધી જે એક સેન્સિટિવ ઝોન તરીકે, એક પ્રતિબંધિત વિસ્તાર તરીકે, એક પ્રોહિબિટેડ વિસ્તાર તરીકે જાહેર કરી શકે છે જે વન્યજીવ વાળા. તો આનાથી શું ફાયદો અને શું નુકસાન એની વાત કરીએ આ વિડીયોના અંદર. તો સૌપ્રથમ તો જે સેન્સિટિવ ઝોનની અંદર તમે રૂટીનલી જે એક્ટિવિટી કરો છો તે ન કરી શકો, તમે જ્યાં રિસોર્ટ, હોટલ અથવા પર્યટન વિસ્તાર છે તે ન કરી શકો. સામાન્ય ભાષાની અંદર આના એક લાવવા પાછળનો મૂળ તર્ક છે, એ તર્ક છે કે કેમ કરીને વન કટાઈ ઓછી થાય, અવૈધ રૂપથી ચાલતા લાકડાની તસ્કરી, એમાં વિવિધ પ્રકારના ઔષધિ લાકડા, તમામ પ્રકારનું જન કટાઈ થાય છે આજે, તે ઓછું થાય, ડિફોરેસ્ટેશનનો સંપૂર્ણપણે ઉન્મૂલન થાય, તેનો કોન્સેપ્ટ છે. તો આવા ઘણા બધા કોન્સેપ્ટથી માંડીને જે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યું છે. પણ મારું એટલું કહેવું છે કે વન્યજીવ, પ્રાણી, જે વન્ય જીવન, આ તમામ શું માનવથી આગળ છે? સવાલ થોડો અઘરો છે, સવાલ થોડો ડીપ છે, પણ આ તમામ સોશિયલ મીડિયાના મિત્રો જે મને સાંભળે છે તેમને મારે પૂછવું છે કે આ સમયે ખરેખર માણસોની જે ગતિવિધિ છે તે ખરેખર શું ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરીને જ તમે પ્રાણીઓનું સંરક્ષણ કરી શકશો? મારે આજે સરકારને પૂછવું છે કે શું તમે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરીને જ વનનું નિર્વનીકરણ થતા અટકાવી શકશો? ના સાહેબ, આપણે સંપૂર્ણપણે માનવોનો ઓપિનિયન લઈને કે ત્યાંના વસવાટ કરતા સામાન્ય સ્થાનિક પ્રશાસન, સ્થાનિક લોકો કે તે જે વિસ્તારના મિતિયાળા, મેંદરડા, માળિયા, આ તમામ વિસ્તાર કે જે આસપાસ ગીર ગઢડા વિસ્તારનો અને અમરેલીનો જેટલો ભાગ જે ગીરના જંગલમાં આવે છે, આ તમામનો એક સર્વે જારી કરવામાં આવે, ત્યારબાદ આ સેન્સિટિવ ઝોન લાગુ કરવો કે નહીં આ તમામની વાત ત્યારબાદ વિચારી શકાય. તો મારું એક સ્વતંત્ર નાગરિક તરીકે એવો વિચાર છે, એક ખેડૂત પુત્ર તરીકે એવો વિચાર છે કે જો સરકારને ઇકો સેન્સિટિવ ઝોનની રચના લાગુ કરવી હોય તો પ્રાથમિક લેવલે સ્થાનિક લોકોનો ઓપિનિયન લેવો ખૂબ જરૂરી છે. જરૂરી નહીં પરંતુ ખૂબ જ જરૂરિયાત છે. તો મારી વાતને તમામ લોકો સુધી પહોંચાડજો. હું એ ગીરના તમામ લોકો સાથે છું. ખરેખર ઇકો સેન્સિટિવ ઝોન લાગુ ન થવું જોઈએ પરામર્શ વિના. પરામર્શ જરૂરી છે ત્યાંના તમામ લોકોનો. જય હિન્દ, જય ભારત, આપ સૌના હિતમાં.